સુરતના ઉમરપાડા તાલુકા મથકે આવેલી બેંક ઓફ બરોડાની કામગીરી કાચબાની ગતિએ ચાલતી જોવા મળી આવી છે. આ બેંક ઓફ બરોડા ઉમરપાડા તાલુકા મથકે જ્યારે ગ્રાહક એકાઉન્ટ ઓપન કરાવવા માટે જતા હોય ત્યારે ઘણી તકલીફો વેઠવી પડતી હોવાનું જાણવા મળી રહ્યું છે. જ્યારે SGTV live news channel દ્વારા હકીકત જાણવાનો પ્રયાસ કરતા ખરેખર માહિતી હકીકત જણાઈ આવી હતી. જોકે SGTV live news channel દ્વારા ખાતરી કરવા માટે ગ્રાહકને નવું એકાઉન્ટ ખોલવા માટે લઈ જવામાં આવ્યા હતા, ત્યારે ઉમરપાડા બેંક ઓફ બરોડાના મેનેજર દ્વારા બાજુમાં કાર્યરત ગુજરાત ઇન્ફોટેક લિમિટેડ કંપની દ્વારા ચાલતા ગ્રાહક સેવા કેન્દ્ર ઉપર એકાઉન્ટ ખોલાવવા માટે મોકલી દેવાયા હતા. ત્યારે ગ્રાહકને લઈને ઉમરપાડા બેંક ઓફ બરોડાના મેનેજર દ્વારા જણાવેલ ગ્રાહક સેવા કેન્દ્ર ઉપર લઈ જવામાં આવ્યા હતા અને આ ગ્રાહક સેવા કેન્દ્ર ઉપર કાર્યરત કર્મચારીની આઈડી નંબર 11441609 દ્વારા ફરજ બજાવતા બેંક મિત્ર બીસી રમીલાબેન ચૌધરીએ ખાતું ખોલવા જણાવતા તેમનો નિયમ સમજાવવા માંડી પડ્યા હતા અને તે નિયમ એ હતો કે જેટલા ઉપસ્થિત ગ્રાહકો હોય તેમની સાથે લેણદેણ પૂરું કર્યા બાદ ખાતું ખોલાશે. જેથી આ નિયમનું પાલન કરવા માટે દોઢ કલાક સુધી ગ્રાહકને ઊભા રખાવી મૂકવામાં આવ્યા હતા અને ત્યારબાદ એક એકાઉન્ટ ખોલી બીજા એકાઉન્ટને ખોલવામાં આવ્યું નહીં અને ફરીથી નવા ગ્રાહકો સાથે લેણદેણની કામગીરી શરૂ કરી દેવાઈ હતી. જેથી આ હકીકત બેંકના મેનેજરને જણાવતા ગ્રાહક સેવા કેન્દ્રના બેંક મિત્ર બીસી રમીલાબેન ચૌધરીને કર્મચારી પાસે ફોન કરાવી ખાતું ખોલી આપવા જણાવ્યું હતું. તેમ છતાં ખાતું નહીં ખોલી આપતા ફરીથી મેનેજરને રજૂઆત કરતા અને ગ્રાહક સેવા કેન્દ્રની જગ્યાએ બરોડા બેંકમાં ખાતું નહીં ખોલી આપવા બાબતે પૂછપરછ કરતા પૂરતો સ્ટાફ નહીં હોવાના બહાના બતાવી છૂટી થયા હતા. જ્યારે આ બાબતે SGTV live news channel દ્વારા પૂછપરછ કરતા બેંક ઓફ બરોડાના મેનેજર અને આ બેંકના ગ્રાહક સેવા કેન્દ્ર પર ફરજ બજાવતા રમીલાબેન ચૌધરીને વેબસાઇટ બંધ થઈ ગઈ હોવાનું જણાવી બીજે દિવસે આવવાનું કહી હાથ ઊંચા કરી દીધા હતા. આના પરથી જાણી શકાય છે કે ઉમરપાડા બેંકની કામગીરી કેટલી નબળી છે. જોકે એક તરફ જોવા જઈએ તો એમએલએ ગણપતભાઈ વસાવાના મત વિસ્તાર હોવા છતાં આદિવાસીઓ સાથે બેંકના કર્મચારીઓ આવો તસડો વર્તન કરતા હોય તો આ કેટલું યોગ્ય કહેવાય? હવે જોવાનું એ રહ્યું કે સમાચાર પ્રસિદ્ધ થયા બાદ બેંક ઓફ બરોડાના મેનેજર સહિત બેંકના ગ્રાહક સેવા કેન્દ્ર પર ફરજ બજાવતા કર્મચારી ઉપર શું પગલાં લેવાશે તે જાણવા જરૂરી બન્યું છે. સાથે જ ગુજરાત ઇન્ફોટેલ લિમિટેડ કંપની દ્વારા ચાલતા ગુજરાત સેવા કેન્દ્ર પર ફરજ બજાવતા રમીલાબેન ચૌધરી ગ્રાહકોને નિયમ શીખવનાર ફરજ પરથી તાત્કાલિક ધોરણે છૂટી કરી અન્ય બેંક મિત્રને ફરજ પર મૂકવામાં આવે તેવી લોકોમાં ચર્ચા ઉઠી પામી છે. Bureau chief, SGTV live news, Surat, Har હંમેશ તેની સાથે.